જૂનાગઢ મીરાનગર વિસ્તારના લોકોએ કર્યો અનોખી રીતે વિરોધ.
અમૃત દેસાઈ, જુનાગઢ. લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી અને આ પર્વથી વંચિત રહેવું એ વ્યાજબી નથી. દરેક મતદારોએ પોતાના મતદાનનો અધિકારનો ઉપયોગ કરવો જોઈએ, પોતાની પ્રાથમિક ફરજ પણ નિભાવવી જોઈએ. મતદાન કરવું એ આપણી ફરજ છે અને એ ફરજને લોકશાહીને જો જીવંત રાખવી હોય તો આ ફરજ નિભાવવી પડે. એ બેજ છે અને બેજને અમે સાકાર કરવાનો નિર્ણય કર્યો છે. વોર્ડ નંબર 5 એટલે કે કલેક્ટર ઓફિસની પાછળનો ભાગ, મીરાનગર વિસ્તાર અને પાછળ ચોબારી સુધીનો વિસ્તાર, કે જે આ રસ્તા પર પાણી પુરવઠા બોર્ડ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓના ભ્રષ્ટાચારને કારણે પેચવર્ક કામ નથી થયું અને એ રસ્તાની હાલત ખૂબ દર્દનીય બની ગઈ છે. ત્યાં વૃદ્ધો ચાલી શકતા નથી, બાળકો સ્કૂલે જઈ શકતા નથી. આટલી બધી સમસ્યાઓ વચ્ચે પણ લોકશાહીનું મહાપર્વ જ્યારે આવ્યું છે અને ચૂંટણી આવી છે ત્યારે અમે અમારા મતદાનના ઉપયોગ કરવા માટે 100% તૈયાર છીએ. આ પર્વ અમે ઉજવશું, હોંશભેર ઉજવશું. પરંતુ સાથે સાથે એક અમારી નમ્ર વિનંતી છે કે આ વિસ્તારના લોકો તો ટેવાઈ ગયા છે. આ વિસ્તારની સમસ્યાઓથી અમે લોકો, અમારા બાળકો, અમારા વૃદ્ધો, સિનિયર સિટીઝનો બધા ટેવાઈ ગયા છે. એટલે નથી જે ટેવાયા, એટલે કે અમારા વિસ્તારના ચૂંટાયેલા સદસ્યો, અમારા વિસ્તારના પેજ પ્રમુખો, અમારા વિસ્તારના વોર્ડ પ્રમુખો, અમારા વિસ્તારના રાજકીય પક્ષના આગેવાનો, આ બધા જે ટેવાયેલા નથી આ વિસ્તારમાં આવવા માટે, એમને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે કૃપા કરીને તમે અહીં આવવાનું કષ્ટ ન કરશો. મતદાન માટે અપીલ કરવા પણ તમે ન આવશો, કારણ કે તમને પડવા વાગવાથી જે નુકસાન થાય એ ખરેખર અમને જ થયું ગણાય. એટલે અમારા વિસ્તારમાં આવો અને તમને યાતના ભોગવવી પડે, અમારા વિસ્તારમાં આવો અને તમારે શારીરિક શ્રમ ભોગવવો પડે એવું અમે નથી ઈચ્છતા. એટલે અમારી વિનંતી એટલી જ છે કે આ ચૂંટણીમાં મહેરબાની કરી અને તમે ભલે ફરજ ચૂક્યા, અમે અમારી મતદાનની ફરજ નહીં ચૂકીએ. એટલે કૃપા કરીને આ વિસ્તારમાં આવવાનું કષ્ટ ન લેશો.